નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ બારસો ગુણી જેટલી નવા ધાણાની આવક થઈ છે. હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સોળ એકાવન ઉપર. હા, પાકા પાકા. પંચાવન, સાઠ, પંચાવન, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્તર, સત્તરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સત્તર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, અઢાર ચાલીસ થયા, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, અસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, અસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બે હજાર, પાંચ, પચાસ, સાઠ, એંસી,
હવે માલે એવો હે ને કાકા,
બે
કેસરિયા રાય છે.
બે હજાર ને એંસી રૂપિયા.
હા, જો બરાબર, જો સાહેબ વીડિયો ઉતારી.
પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, અસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બાવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ,
સાહેબ, જોયા જેવું છે નહીં સાહેબ.
બાવીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, અસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રેવીસ, ત્રેવીસો. હાલ ભાઈ, ત્રેવીસો માં.
નથી લેવું સંધુ બાપાને જાની તું.
પાંચ. હાલ ભાઈ, ત્રેવીસ એકમાં. અવાજ લેખ ભાઈ.
ભાઈ નવી ધાણી એ સુપર ક્વોલિટી ભાઈ, ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ, એકદમ સૂકી લાઇટિંગમાં જોરદાર ને ધાણીની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ ધાણીનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી ધાણી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. લાઇટિંગમાં પણ સારી, જોઈ લો. ત્રેવીસો એક ભાવ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ,
સુપર સુપર
પંદર પચાસ.
માલ તો જો.
હાલ ભાઈ, પંદર પચાસમાં અવાજ લેખ ભાઈ.
ભાઈ નવા ધાણા પંદરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ એકદમ સૂકા ધાણા ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને પચાસ રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ. જુઓ ક્વોલિટી, જોઈ લો ભાઈ, પંદર પચાસ ભાવ નવાનો. ક્વોલિટીમાં સારા ભાઈ, સૂકા એકદમ.
ભાઈ નવા ધાણા પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના એકદમ સૂકા ધાણા હે. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી એકદમ સૂકા ભાઈ, પંદરસો છવ્વીસ ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ. નવા ધાણા ચૌદસો ને વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો ચૌદસો વીસ ભાવ. સૂકા હે ભાઈ, ચૌદસો વીસ ભાવ થયો. લાઇટિંગમાં થોડાક ડીમ હે ભાઈ, ખાખીમાં હે. ચૌદસો વીસ ભાવ. ભાઈ નવા ધાણા હે ચૌદસો ને પંદર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં સારા હે, હુકા હે. ચૌદસો ને પંદર રૂપિયા ભાવ થયો. લાઇટિંગમાં થોડાક ડીમ હે ભાઈ, જોઈ લો ભાઈ ચૌદસો પંદર ભાવ નવા ધાણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી જો
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું નેવું પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
ભાઈ પંદરસો ને એંસી રૂપિયા ભાવ થયો નવા ધાણા હે. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, એકદમ સૂકા ભાઈ, જોઈ લો પંદરસો ને એંસી રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. પંદરસો એંસી ભાવનો આજનો, જુઓ સુપર ક્વોલિટી
એસી હાલ ભાઈ બારસો એસી માં પંચ્યાસી નેવું પંચાણું તેરસો તેરસો જાઓ દો હાલ ભાઈ તેરસો રૂપિયામાં લઈ ભાઈ પાબારી.
ભાઈ. નવા ધાણા સુપર ક્વોલિટી પંદરસો ને પચાસ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને લાઇટિંગમાં પણ સારા, પંદરસો ને પચાસ રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. પંદરસો પચાસ રૂપિયા ભાવનો આજનો, જુઓ ભાઈ. ભાઈ સુપર ક્વોલિટી ધાણા ભાઈ, સોળસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ધાણાની. જોઈ લો ને લાઇટિંગમાં સારા, એકદમ સૂકા ભાઈ. સોળસો પચાસ ભાવ, જોઈ લો ભાઈ. નવા ધાણા સોળસો ને પચાસ રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી જોઈ લો. આ ધાણાનો ભાવ સોળસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, જોઈ લો એકદમ હુક્કા, લાઇટિંગમાં સારા, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સોળસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો, જોઈ લો સુપર ક્વોલિટી ધાણા, જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ ધાણાની. સોળ પિસ્તાલીસ ભાવ ભાઈ. નવા ધાણા તેરસો ને તોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ કસ્તરવાળા ભાઈ થોડાક વધારે, તેરસો ને તોતેર રૂપિયા ભાવનો, જુઓ ભાઈ ક્વોલિટી તેરસો તોતેર ભાવ, જુઓ ભાઈ નવાનો ભાવ કસ્તરવાળા.
ભાઈ નવા ધાણા બારસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને હવાવાળા હે ભાઈ, જોઈ લ્યો. બારસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ, હવાવાળાનો. જોવો ક્વોલિટી, હવાવાળો માલ હે ભાઈ, બારસો ત્રીસ ભાવ. જો.